વડોદરાના જાણીતા શ્રી સિદ્ધેશ્વર ગ્રુપના બિલ્ડરોનું છ પોઈન્ટ તેત્રીસ કરોડનું કૌભાંડ. મહિલાની બનાવટી સહી કરી બાનખત રદ કર્યા. ઓડિયો ક્લિપ વાયરલ થતાં ખળભળાટ મચી ગયો છે. આ મામલે હરણી પોલીસ સ્ટેશનમાં પાનસુરિયા પરિવારના પાંચ બિલ્ડરો સામે ગંભીર કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ છે. દરમિયાન આ કેસમાં એક ઓડિયો ક્લિપ વાયરલ થતા અને પ્રેસ કોન્ફરન્સ યોજાતા મામલો વધુ ગરમાયો છે. ગોધરાના મહિલા શૈક્ષણિક સંચાલક જ્યોતિકાબેન પટેલે નોંધાવેલી ફરિયાદ મુજબ, મેસર્સ એસપી ઇન્ફ્રા સિદ્ધેશ્વર ગ્રુપના ભાગીદારો સુરેશભાઈ, મનીષભાઈ, પ્રવીણભાઈ, કિશોરભાઈ અને રવિભાઈ પાનસુરિયાએ કોવિડના સમયગાળા દરમિયાન આર્થિક મદદની માંગ કરી હતી. જ્યોતિકાબેને વિશ્વાસ રાખીને ટુકડે ટુકડે કુલ છ પોઈન્ટ તેત્રીસ કરોડ રૂપિયા, એટલે કે ત્રણ પોઈન્ટ ત્યાસી કરોડ રૂપિયા બેંક ટ્રાન્સફર અને બે પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા રોકડનું રોકાણ કર્યું હતું. આ રોકાણ સામે બિલ્ડરોએ તેમના પ્રોજેક્ટ્સ સિદ્ધેશ્વર પેરેડાઇઝ અને પેસિફિકમાં દુકાનો તથા ફ્લેટના રજિસ્ટર્ડ બાનાખત કરી આપ્યા હતા. જેલવાસનો લાભ ઉઠાવી બનાવટી સહીઓ કરી. ષડયંત્ર ત્યારે બહાર આવ્યું જ્યારે જ્યોતિકાબેનના પતિ જેલમાં હતા. આ સમયનો ગેરલાભ ઉઠાવીને બિલ્ડરોએ જ્યોતિકાબેનની જાણ બહાર તેમની ખોટી અને બનાવટી સહીઓ કરી સરકારી કચેરીમાં રજિસ્ટર્ડ બાનાખત રદ કરાવી નાખ્યા હતા. એટલું જ નહીં, આ મિલકતો અન્ય લોકોને વેચી દેવામાં આવી હતી અને તેના પર કરોડો રૂપિયાની બેંક લોન પણ મેળવી લેવામાં આવી હતી. આ કૌભાંડનો પર્દાફાશ થતાં દીક્ષિતભાઈ કાંતિભાઈ પટેલ ફરિયાદ પક્ષને બિલ્ડરો દ્વારા ધમકી આપવામાં આવી હોવાનો આક્ષેપ છે. બિલ્ડરોએ જણાવ્યું હતું કે જો પોલીસ ફરિયાદ કરશો તો જોઈ લઈશું. આ વિવાદને લગતી એક ઓડિયો ક્લિપ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે, જેના આધારે બિલ્ડરોની કાર્યપદ્ધતિ સામે સવાલો ઊભા થયા છે. ફરિયાદી પક્ષે ગંભીર આક્ષેપ કર્યો છે કે સબ રજિસ્ટ્રાર કચેરીના અધિકારીઓ અને બેંક કર્મચારીઓની મિલીભગત વગર આટલું મોટું કૌભાંડ શક્ય નથી. કોઈની ગેરહાજરીમાં તેની બનાવટી સહીથી રજિસ્ટર્ડ દસ્તાવેજ કેવી રીતે રદ થઈ શકે તે તપાસનો વિષય છે. આ મામલે એડવોકેટ હિતેશ ગુપ્તા અને ફરિયાદી દીક્ષિત પટેલે પ્રેસ કોન્ફરન્સ યોજીને ન્યાયની માંગ કરી છે. તેમણે જણાવ્યું હતું કે તેમની પાસે બિલ્ડરો વિરુદ્ધ મજબૂત પુરાવા છે અને પોલીસ આ મામલે તટસ્થ તપાસ કરી કડક કાર્યવાહી કરે તેવી અપેક્ષા છે. હાલ હરણી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સાહેબ, શું છે આખી ઘટના?
રવિ સુરેશ પાનસુરિયા કે જેઓ છેલ્લા ઘણા સમયથી પોતાનું ઘર છોડીને ક્યાંક જતા રહ્યા છે અને એક વિડીયો વાયરલ કરીને તેઓએ દીક્ષિતભાઈ પટેલ અને તેમના પત્ની અને કેટલાક અન્ય લોકોની સામે વ્યાજખોરી બાબતના ખોટા આક્ષેપો કર્યા છે. તેના બાબતની સાચી હકીકતો એવી છે કે તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ કુલ ચાર આરોપીઓ, જેમાં સુરેશ પાનસુરિયા, મનીષ પાનસુરિયા, પ્રવીણ પાનસુરિયા, કિશોર પાનસુરિયા અને રવિ પાનસુરિયા, એવા આ પાંચેની સામે હરણી પોલીસ સ્ટેશન ખાતે દસ્તાવેજી પુરાવા સાથે આ તમામ આરોપીઓએ ગુનાહિત ષડયંત્રના ભાગરૂપે ખોટા અને બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરી સરકારી કચેરીઓમાં પણ આ ખોટા દસ્તાવેજો ઊભા કરીને રજૂ કરેલા છે અને એક તરફી જાન બહાર દસ્તાવેજ બાનાખાતો રદ કર્યા છે. જે હાલ પણ જે કાયદાના પ્રસ્થાપિત સિદ્ધાંતો છે તે મુજબ નામદાર સુપ્રીમ કોર્ટે પણ એક વખત ફરીવાર ક્લિયર કર્યું કે એક તરફી કોઈ બાનાખાતો રદ ન થઈ શકે. આ જે પ્રસ્થાપિત સિદ્ધાંતોને તમામ રીતે નેવે મૂકીને પણ પૈસા પડાવી લીધા બાદ આ ફરિયાદી અને ફરિયાદી એમાં દીક્ષિતભાઈ પટેલના પત્ની, એમના દ્વારા જ આ વિગતવારની આખી ફરિયાદ આપવામાં આવી છે. અને હવે જ્યારે એ ફરિયાદની પ્રાથમિક તપાસ પૂર્ણ થઈને જ્યારે આરોપીને એવું ખબર પડી ગઈ છે કે હવે પોલીસની જે કાર્યવાહી છે એમાં એ પહોંચી નથી શકતા અને પોલીસ પાસે હવે તમામ પ્રકારના તમામ દસ્તાવેજો આવી ગયા છે, રેકોર્ડ ઉપર બેંકના ટ્રાન્ઝેક્શનમાં જ અમારી પાસે તમામ સ્ટેટમેન્ટ્સ છે, જે સ્ટેટમેન્ટ્સથી એ પ્રસ્થાપિત થાય છે કે કરોડો રૂપિયાનો બેન્કિંગ વ્યવહાર ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી થયેલો છે, સામે કોઈપણ રકમ પરત આવી નથી. દસ્તાવેજ અને બાનાખાત કરવા માટેના મિલકત આપવાના માટે એમને પહેલાં તો પૈસા બેંક ટ્રાન્સફરથી મેળવ્યા અને પછી પૈસા મેળવ્યા પછી આ છેતરપિંડી કરવાનો એક આર્થિક મોટો ગુનો જ્યારે આરોપીઓએ આ સમગ્ર પરિવારજનોએ મળીને કર્યો છે, ત્યારે હવે પોલીસ તપાસના અંતે જ્યારે એફઆઈઆર થાય એવી પરિસ્થિતિ હોય અને કોઈપણ રીતે રાજકીય વગનો ઉપયોગ કરીને પણ જ્યારે આરોપીઓને કોઈપણ પ્રકારનો કોઈ લાભ નથી મળી શક્યો, ત્યારે હવે તેઓએ દીક્ષિતભાઈ અને તેમના પરિવારજનો સામે ખોટા આક્ષેપો કર્યા છે. અમને જે કોઈ પોલીસ તપાસ છે, જે કોઈ પોલીસ કાર્યવાહી છે, એમાં સંપૂર્ણપણે અમને વિશ્વાસ છે. વડોદરાની હરણી પોલીસ સ્ટેશનમાં જ આ સમગ્ર બાબતની તપાસ ઊંડાણપૂર્વક ચાલી રહી છે અને દસ્તાવેજો જ પ્રસ્થાપિત કરી રહ્યા છે કે એક મોટા ષડયંત્રના ભાગરૂપે આ બિલ્ડર લોબી દ્વારા પૈસા પડાવી લીધા બાદ હવે પૈસા પરત ન ચૂકવવા પડે તેવા જ આશયથી વ્યાજખોરીના ખોટા આક્ષેપો કરી રહ્યા છે. વોઇસ કોલ સાથેના રેકોર્ડિંગ સાથેના વોઇસના પુરાવા છે કે ઓગસ્ટ બે હજાર પચીસ પછી કોઈપણ પ્રકારે આ આરોપીઓનો કોઈ કોન્ટેક્ટ થયેલો નથી અને જાણે પહેલાંથી જ એક ષડયંત્ર મનાઈને બેઠા હોય કે પહેલાં તો રાજકીય વર્ગના ઉપયોગ કરીને ટ્રાય કરીશું કે જો પોલીસ કોઈપણ રીતે એ મેનેજ કરી શકતા હોય. જ્યારે હવે કંઈ એમને એવું ખબર પડી છે કે હવે પોલીસનો સકંજો કસવાનો છે, એફઆઈઆર થાય એવું પ્રાથમિક તપાસના અંતે હવે પ્રસ્થાપિત થઈ રહ્યું છે, ત્યારે કોઈ ષડયંત્રના જ ભાગરૂપે ઘર છોડીને જતા રહીને એક વિડીયો પ્રકાશિત કરીને મીડિયાના માધ્યમથી એક ખોટું દબાણ ઊભું કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે.